સુરતમાં ઉમરા, વેસુ સહિતના વિસ્તારોમાં એસઓજીની ટીમે પોલીસ કમિશનરના આદેશને ચેકિંગ હાથ ધર્યું હતું. સાથે વારંવાર ચેકિંગની કાર્યવાહી ચાલુ રહેશે તેમ પણ જણાવ્યું હતું. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત વધુમાં વધુ જાગૃતિ ફેલાય અને યુવાધન ડ્રગ્સ સેવન કરવાથી બચે તે હેતુસર ઉમરા વિસ્તાર તથા વેસુ વિસ્તારમાં યુવાઓમાં પ્રચલિત એવા પાન ગલ્લા તથા ખાણીપીણીની લારીઓ ઉપર એસઓજી દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરાઈ હતી. તેમજ સુરત શહેર એસઓજી પોલીસ દ્વારા આવનારા દિવસોમાં પણ આ પ્રકારનું સરપ્રાઇઝ ચેકિંગ તથા રેડ કરવાની કાર્યવાહી સતત ચાલુ રાખી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય જણાઈ આવે તે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.